અધેવાડા બહુચરધામ મંદિરે જૂની પરંપરા રીતે નવરાત્રી દરમિયાન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના અધેવાડા નજીક આવેલ બહુચરધામ મંદિરે છેલ્લા 3 વર્ષથી જૂની પરંપરા મુજબ નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, જેમાં 700થી પણ વધુ બહેનો રાસ ગરબા રમે છે. ત્યારબાદ માતાજીની આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા અને બહુચરધામ મંદિરના મહંત ભગવાનદાસ બાપુ દ્વારા છેલ્લા નોરતે બહેનોને ઇનામ પણ આપવાના છે.
ભાઈ શંભુભાઈ બાકલપરા.
હાથ કરું ન્યાય આવજે બહુચર, હાથ કરું ન્યાય આવજે. બાળ તો મારા વિનવે મારી ફટકે વેલી આવજે. આ બાળક તારા વિનવે મારી ફટકે વેલી આવજે. એ હાથ કરું ન્યાય આવજે બહુચર, હાથ કરું ન્યાય આવજે. એ હાથ કરું ન્યાય આવજે બહુચર, હાથ કરું ન્યાય આવજે.
અધેવાડા બહુચરધામ, મહંત ભગવાનદાસ બાપુ. અત્રે અહીં નવરાત્રિ 3-4 વર્ષથી મંદિરનું બાંધકામ કર્યું છે, ત્યારથી નવરાત્રિ સતત અહીં ઉજવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન 500-700 બહેનો રાસ ગરબામાં જોડાય છે. સરસ જૂની ઢબથી રાસ ગરબા લેવાય છે. જૂની ગરબી જેને કહેવાય કે ગામડામાં પહેલાં ગરબા લેતા, અત્યારે લુપ્ત થતું જાય છે, પણ અત્યારે એ પરંપરા આપણે અહીં શરૂ રાખી છે. જૂના ગરબા બહેનો લે, કારણ કે ભાદરવા મહિનામાં પિત્ત થતું હોય અને એ પિત્ત દ્વારા ફેફસાનું વર્કિંગ થાય એટલે ગરબી લે અને એ પિત્ત મટી જાય. એ ગરબી જૂની પરંપરાની ગરબી અહીં લેવડાવવામાં આવે છે. ગરબી માતાજીના ગરબા પત્યા પછી ગરમ ગરમ સેવકો દ્વારા, દાતાઓ દ્વારા, અમારા અહીંયા મગનભાઈ ભારપરાવાળા છે, એમના દ્વારા 3 વર્ષથી સતત ગરમ ગરમ નાસ્તો જે તમામ બહેનો 500 હોય, 1000 હોય, 1500 હોય, 200 હોય, તમામને મગનભાઈ સોલંકી ભારપરાવાળા તરફથી આપવામાં આવે છે સતત 3 વર્ષથી. એમનો પણ આ તકે હું આભાર માનું છું અને રાસમાં આવનાર તમામ બહેનો એમનો પણ હું આભાર માનું છું, કારણ કે આ ભાવનગરના સીમાડે એક સીમાડે ખોડિયાર છે, એક સીમાડે રૂવાપરી છે, એક સીમાડે બહુચર બેઠી છે અને એ બહુચર જ્યાં બેઠી છે એ બહુચર બેઠી ત્યાં એ બહેનો અહીંયા અડધી રાત્રે રાસ ગરબા લેવા માટે આવે છે. તો આ તકે બધી જ બહેનોનો હું આભાર માનું છું અને તમામ ભાઈઓનો પણ હું આભાર માનું છું કે બહેનોને લઈ અને નિયમિત અહીંયા 9 દિવસ આવે છે.
એ ભાઈઓનો પણ હું આભાર માનું છું. અને આ નવરાત્રિ દર વર્ષે અહીં ઉજવવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિમાં અહીં ભવાઈ દ્વારા ઉજવાય છે. આસો મહિનાની નવરાત્રિ રાસ ગરબા દ્વારા ઉજવાય છે. તો રાસ ગરબા તમામ ભાઈઓ બહેનો વધારે વધારે લાભ લે એવી મારી ભગવાનદાસ બાપુ તરીકે મારો રાજીપો વ્યક્ત કરું છું. અસ્તુ, જય સિયારામ, જય માતાજી.